હેલો દોસ્તો, Mittal Boutique channel માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કેટલીક ખાસ જાણકારી આપવા જઈ રહી છું, તો તમે તેની નોંધ કરી લો. દરેક સાઇઝના ડ્રેસમાં ગળું, બાયગાળાનો આગળનો ભાગ, બાંયગાળો કેટલો લેવો. તો દોસ્તો, બધી જ સાઇઝના માપ અલગ અલગ વિડીયોમાં જોવા મળશે. તો દોસ્તો, અઠવાડિયામાં ત્રણ વીડિયો આવશે, મંગળવાર, ગુરુવાર અને શનિવાર. તો તમે તેનું ખાસ ધ્યાન રાખજો. તો દોસ્તો, બધી જ સાઇઝના ડ્રેસમાં પાછળના ગળા પ્રમાણે માપ લેવામાં આવે છે. પાછળનું ગળું જેટલું હોય તે પ્રમાણે બાંયગાળાનો આગળનો ભાગ, બાંયગાળો અને શોલ્ડર લેવામાં આવે છે. તો દોસ્તો, ચાલો આપણે વીડિયો શરૂ કરીએ.
તો દોસ્તો, એકત્રીસ સાઇઝમાં ગળું કેટલું લેવું, શોલ્ડર કેટલો લેવો તેની આપણે વિસ્તારથી ચર્ચા કરીશું. આને અમે બાંયગાળાનો આગળનો ભાગ કહીએ છીએ.
તો દોસ્તો, બાંયગાળાનું માપ હું હંમેશા પાંચ ઇંચનો ત્રાસ આપ્યા પછી જ લઉં છું, તો તેનું ખાસ ધ્યાન રાખજો. આગળના ગળાનું માપ તમે તમારી પસંદગી પ્રમાણે લઈ શકો છો, સાડા પાંચ કે છ કે સાડા છ.
તેનું બીજા માપ સાથે કોઈ જ લેવા દેવા નથી, તેનું ખાસ ધ્યાન રાખજો.
તો દોસ્તો, આ છે એકત્રીસ સાઇઝનો ચાર્ટ, તેને તમે તમારા મોબાઈલની સ્ક્રીન પર જોઈ શકો છો. આ ગળું બે પોઈન્ટ પંચોતેર એટલે કે પોણા ત્રણ લેવું. આગળનું ગળું સાડા પાંચ કે છ તમે તમારી પસંદગી પ્રમાણે લઈ શકો છો. શોલ્ડરમાં હંમેશા પાંચ ઇંચનો ત્રાસ લેવો જરૂરી છે. પાંચ ઇંચનો ત્રાસ આપ્યા પછી જ હું બાંયગાળાનું માપ લઉં છું, તો તમે તેની ખાસ નોંધ લેજો. આને અમે બાંયગાળાનો આગળનો ભાગ કહીએ છીએ. તો ચાલો આપણે વીડિયો શરૂ કરીએ. દોસ્તો, પાછળનું ગળું જો એકથી ચાર હોય તો તેમાં બાંયગાળાનું માપ સાડા છ રહેશે અને શોલ્ડરનું માપ પણ સાડા છ રહેશે, તે વાતનું ખાસ ધ્યાન રાખવું. પાછળનું ગળું પાંચથી દસ હોય તો તે માપમાં હંમેશા બાંયગાળો સવા છ રહેશે, એટલે કે છ પોઈન્ટ પચીસ. પાછળનું ગળું પાંચથી છ હોય તો શોલ્ડર સાડા પાંચ લેવો. હવે દોસ્તો, શોલ્ડર સાઈડનું ગળું બે પોઈન્ટ પંચોતેર લેવું. આગળનું ગળું સાડા પાંચ કે છ લેવું. બાંયગાળાનો આગળનો ભાગ સાડા પાંચ લેવો.
પાછળનું ગળું સાતથી આઠ હોય તો શોલ્ડર સવા પાંચ લેવો, એટલે કે પાંચ પોઈન્ટ પચીસ. દોસ્તો, બાયગાળાનો આગળનો ભાગ સાડા પાંચ અને બાંયગાળો સવા છ લેવો પાંચથી દસ સુધીના ગળામાં. પાછળનું ગળું નવથી દસ હોય તો શોલ્ડર પાંચનો લેવો. હવે દોસ્તો, એકત્રીસ સાઇઝમાં એકત્રીસનો ચોથો ભાગ વત્તા બે ઇંચ સિલાઈ, એકત્રીસનો ચોથો ભાગ વત્તા બે ઇંચ સિલાઈ માટે લેવું. હું હંમેશા બે ઇંચ સિલાઈ માટે લઉં છું. દોસ્તો, મેં પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે આ વિડીયોમાં તમને વધુમાં વધુ જાણકારી આપી શકું, તો તમે તેની નોંધ કરી લો અને એકવાર ટ્રાય કરીને જરૂરથી જોજો. તેનાથી તમને ખૂબ જ ફાયદો થશે અને મને ખૂબ જ આનંદ થશે. તો તમે કમેન્ટમાં તમારી રાય જરૂરથી આપજો કે જેથી બીજા લોકો પણ તમારી કમેન્ટ જોવે અને તેમની પ્રોબ્લેમ સોલ્વ કરી શકે. હવે બાયનું માપ કેવી રીતે લેવું તે આપણે સમજીએ. તો સૌથી પહેલાં બાયની લંબાઈ લેવી, પછી ત્રણ ઇંચ પર નિશાન કરવું. ત્યારબાદ આ સાઇઝમાં માપ બાર ઇંચ પર આવે છે, તો છ ઇંચ પછી જ બાયનો શેપ આપવો. બાર ભાગ્યા બે બરાબર છ, બાર ભાગ્યા બે બરાબર છ. તો છ ઇંચ પછી જ બાયનો શેપ આપવો વત્તા બે ઇંચ સિલાઈ. હું બે ઇંચ સિલાઈ માટે લઉં છું. આપણે જે માપ લીધું છે તે છ ઇંચ પર લીધું છે. તેના બદલે જો સાડા પાંચ લઈએ તો તમે વિચારી શકો છો કે અડધો કે પોણા ઇંચનો જે ગેપ હોય તે કેટલી વધુ પ્રોબ્લેમ કરી શકે છે. બાયની લંબાઈ વત્તા એક ઇંચ બાયમાં પટ્ટી વાળવા માટે છ ઇંચ પછી બાયનો શેપ આપવો. તો દોસ્તો, છ ઇંચથી વધુ લેવું પણ ઓછું નહીં. જો વધુ લેશો તો કટિંગ કરીને સરખા માપે કરી શકશો, પણ જો ઓછું લેશો તો સેમ કલર અને સેમ પ્રિન્ટનું કપડું ક્યાંથી લાવશો?
જો તમે આ રીતે કટિંગ કરશો તો તમારો ડ્રેસનું પરફેક્ટ ફિટિંગ આવશે. તો દોસ્તો, અગર વીડિયો સારી લાગે તો લાઈક જરૂરથી કરો અને જો તમે અમારી Mittal Boutique ચેનલમાં પહેલીવાર આવો છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.